ગુજરાતમાં હાલ ચાલી રહેલી એસઆઈઆરની કામગીરીએ સૌને ગોથે ચડાવ્યા છે. પહેલાં તો તમારે તમારું નામ નોંધાવવા માટેનું અને તમારું નામ કમી ન થાય તે માટે ગોથે ચડાતા, અને હવે એ માટે ગોથે ચડ્યા છે કે તમારું નામ રહ્યું છે ને, કોઈએ ભૂલમાંથી કે કોઈ જાણીબુજીને ફોર્મ સાત ભરી તો નથી દીધું ને, એ માટે ગોથે ચડ્યા છે. અને આ મામલાને લઈ હાલ ખૂબ જ લોકો ચિંતામાં છે. નામ કમીનો અને ફોર્મ સાતનો મામલો ખૂબ જ ચર્ચામાં છે. પહેલાં તો જુનાગઢના ધારાસભ્ય સંજય મણવરે ખુદ હાજી રમકડું કે જેને હમણાં તાજેતરમાં જ પદ્મશ્રીથી સન્માનિત કરવામાં આવ્યું, એનું નામ કમી કરવા માટે ફોર્મ ભરી દીધું. અને ત્યારબાદ આણંદના ધારાસભ્ય જે ભાજપના નેતા છે તે ગુણવંતસિંહ પઢિયારે એક નાગરિકનું છે એ ફોર્મ સાત ભરી દીધું. અને પછી તો શું થયું કે નાગરિકે સીધો ગુણવંતસિંહને ફોન કરી દીધો અને સીધા પૂછવા લાગ્યા કે તમે મારું નામ કેમ કમી કરી દીધું? અને આ બાબતનો હાલ ઓડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. તો શું છે આ સમગ્ર મામલો અને હાલ કેમ ફોર્મ નંબર સાત છે એ ચર્ચામાં છે, સમગ્ર જાણીએ વિગતવાર આ અહેવાલમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો બેનિફિટ ન્યૂઝ અને હું છું મહેશ.
બોલો.
આ તમે ફોર્મ નંબર સાતમો અરજી કરેલી, એમાં મારું નામ છે, તો મારે રહેવું ના પાડે
હા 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 કરી છે. હમ હમ
તો તમે કેમની અરજી કરી શકો?
એવું કોને કીધું કે ના કરી શકું એવું?
તમે કઈથી બોલો એમ કહો પહેલા.
કહાનવાડથી બોલું, ગુલાબસિંહ પટિયાર બોલું ભાઈ.
ગુલાબસિંહ પડિયાર, અચ્છા. હવે તમે ક્યારે મારા ઘેર આવીને એવું નક્કી કરી ગયા કે આ ભાઈ નહીં રહેતા એવું?
હમ અમને ભાઈ પાર્ટી લેવલે બધી સૂચનાઓ આલેલી છે.
પાર્ટી લેવલ એટલે કઈ પાર્ટી?
બીજેપી.
એટલે બીજેપી વાળાએ તમને કહેલું?
હમ
અચ્છા, એટલે મારે હવે તમારા પર એફઆઈઆર કરવી હોય તો થઈ શકે?
બિલકુલ કરી શકો છો, બિલકુલ કરી શકો છો.
હા, એટલે પછી તમારે તમારા ડોક્યુમેન્ટ લઈને આવી આવવું પડશે અને મને બતાવવું પડશે કે તમે તમે રિયલમાં છો કે નહીં એમ.
બિલકુલ મારા ડોક્યુમેન્ટ રેડી છે. હું બિલકુલ ડોક્યુમેન્ટ રજૂ થઈ, તમે પહેલા તમે રજૂ થઈ જાઓ ડોક્યુમેન્ટ લઈ.
ને રજૂ તો અમે તો થઈશું જ, એનો તો વાંધો નહીં, પણ તમારી પાર્ટીને કહેજો કે આવું બધું કરવાથી કશો ફેર પડવાનો નથી.
હા ભાઈ, તો હું તો થઈ જઈશ, તમે ચિંતા મારી ના કરશો. બિલકુલ બિલકુલ બિલકુલ, એ બધું કહીશું. તમે બીજું તમે તમારું ડોક્યુમેન્ટ રજૂ થઈ જાઓ, બીજી વાતો ના કરશો.
હા, અને ગુલાબસિંહ, તમારે નેપાળમાં પગ મૂકવાનો છે.
હું તમે કહો તો અત્યારે આવું, બોલો.
હા, અત્યારે આવી જાઓ તમે.
આવું આવું તમે ક્યાં કરજો, કઈ કઈ જગ્યાએ રહો છો?
તમે ખાલી આવી જાઓ નાપાડમાં, નાપાડ આવી મને રિંગ કરો.
હું તમને રિંગ કરું, કાલે આવું, પણ અત્યારે નહીં આવું, અત્યારે નવરો નહીં, અત્યારે મેરેજમાં છું એટલે.
એવું કાલે કેટલા વાગે આવશો બોલો?
તમે કોઈ એટલા વાગે આવું, બોલો.
કારણ કે આવું આવું બધું કરવાથી કશો ફેર પડવાનો નહીં, એક વસ્તુ સમજી લો.
એ તો મને ખબર છે કશું ફેર નહીં પડવા, અમને બી સૂચનાઓ હોય છે ભાઈ.
હા હા, તો પછી કાલે ઉઠીને તમારે નેપાળમાં આવવાનું થશે,
તમે કઈ ચિંતા ના કરશો, તમે ડોક્યુમેન્ટ રજૂ થાવ, તમે જો કહેશો તો રજૂ થઈ જશો, ચિંતા ના કરશો.
પછી તમારા પર ચંપલ બંપલ વાગશે ને તો તમને લોચા પડશે.
એ એ એ બધું એ બધું મને મને મારામાં એ બધી આવડત છે ને તાકાત છે, ચિંતા ના કરશો, એ બધું ટેન્શન ના લેશો.
હા, અને કાલે ઉઠીને તમારે નેપાળ આવવાનું થશે.
તમે કહો તો આવું ભાઈ, હું તો બધા ઓળખું જ છું યાર, હું બધાને ઓળખું છું, નાપાડમાં તમે જેટલા કહો બધા ઓળખું છું, ટેન્શન ના લેશો,
હા એમ. અને તમે આ હું તો તમને ઓળખું જ છું ગુલાબસિંહ, આવું બધું કરવાથી કશો ફેર પડવાનો નહીં, સમજો.
કોઈ ચિંતા કરવાની નહીં તમારે. મારી ભાઈ મારી ચિંતા ના કરશો, તમે જે ડોક્યુમેન્ટ રજૂ કરવાના છે ત્યાં કરી દો.
એટલે હું તો એફઆઈઆર જ કરવાનો છું.
હા, તમારે એફઆર કરવી હોય તો છૂટ છે, ક્યાં ના પાડું છું તમે.
હા એમ, કારણ કે પોલીસ સ્ટેશનના પગથિયા તમને ગહાડવાનો જ છે.
એની ટાઈમ મારી પાસે એકસો ને સાડત્રીસ એફઆઈઆર છે મારી પર, ઓછી નથી.
હા એમ, એટલે આ આ એકસો ને આડત્રીસ થશે, ચિંતા નહીં હો.
હા, એકસો આડત્રીસ કરો તમે, જ્યાં કરો મારી પર.
હા હા.